જે વ્યક્તિનું જ્યાં મૃત્યુ લખાયેલું હોય તે જ સ્થળ પર વ્યક્તિ કેમ પહોંચી જાય છે? તો તેનું મુખ્ય કારણ એક જ હોય છે કે ભલેને ભારતમાં જન્મ્યો હોય અને તેનું મૃત્યુ અમેરિકામાં લખાયેલું હોય તો તે જ સમયે તે સ્થળે તેને પહોંચવા માટે વિઝા જો ના મળે તો પણ તાત્કાલિક મળી જતા હોય છે. એટલે જ જે સ્થળ પર જે સમયે જે વ્યક્તિનું મૃત્યુ લખાયેલું હોય ત્યાં વ્યક્તિને પહોંચવાનું કારણ એક જ હોય છે. એક બ્રાહ્મણ આ રસ્તો કાપતા કાપતા આગળ જાય છે અને ત્યાં ધર્મરાજ એમને મળે છે અને ધર્મરાજને બંને સાથે ચાલતા ચાલતા જાય છે. બંને જણા રસ્તો કાપતા કાપતા વચ્ચે વાતે વળે છે કે તમે ક્યાં જાઓ છો? ત્યારે આ બ્રાહ્મણ કહે છે, હું મારા મિત્રને ઘણા વર્ષો પહેલાં મળ્યો હતો અને હવે પણ હું એને મળવા જાઉં છું. ત્યારે નજીકનું ગામ આવે છે અને આ ધર્મરાજ કહે છે કે તમે પાંચ મિનિટ અહીં રોકો, હું આવું છું. ગામમાં જાય છે અને આ બ્રાહ્મણ ત્યાં રોકાય છે. થોડો સમય થાય છે અને અચાનક સમાચાર મળે છે કે ગામમાં સાપ કરડવાથી એક વ્યક્તિનું મૃત્યુ થયું. બ્રાહ્મણ આ વાતને ધ્યાન કેન્દ્રિત કરે છે અને ધર્મરાજાને પૂછે છે કે તમે જે ગામમાં ગયા એ વ્યક્તિનું મૃત્યુ શેના કારણે થયું અને કેમ થયું એ તમે જાણો છો? ત્યારે ધર્મરાજા ધર્મરાજ આનાકાની કરે છે અને કહે છે કે કોઈ કારણે કાંઈક બન્યું હશે. હવે બંને જણા આગળ જાય છે, બંને જણા વાતે વળે છે. ચાલતા ચાલતા એક બીજું ગામ આવે છે અને આ ધર્મરાજ કહે છે કે તમે પાંચ મિનિટ અહીં રોકો, પછી આપણે બંને સાથે જઈએ. થોડી વારમાં ધર્મરાજ ગામમાં જાય છે અને બીજા વ્યક્તિનું પણ મૃત્યુ થાય છે. ત્યારે આ બ્રાહ્મણ એ આવતા ધર્મરાજને પાછા ફરીને પૂછે છે કે એ ગામમાં મૃત્યુ શેના કારણે અને કોને કઈ પ્રકારનું થયું? ત્યારે ધર્મરાજ આનાકાની કરી અને કહે છે કે કાંઈક હશે એટલે મૃત્યુ થયું હશે. હવે બને છે એવું, આગળ બંને જણા ચાલતા ચાલતા જાય છે ત્યારે આ બ્રાહ્મણને થોડોક શક પડે છે કે જ્યારે આ આ વ્યક્તિ ગામમાં જાય છે ત્યારે જ મૃત્યુ થાય છે, એનું કાંઈક કારણ તો હશે, લાઈને હું પૂછી જોઉં. ત્યારે બ્રાહ્મણ કહે છે કે ક્ષમા કરજો, હું એક પ્રશ્ન તમને પૂછું, એ મને ખૂબ જ મૂંઝવી રહ્યો છે. આપણે બંને જણા દૂર દૂરથી ચાલતા ચાલતા આવ્યા છીએ અને બંને જણાને સાથ મળ્યો છે અને હવે મારા મિત્રનું ગામ નજીક આવવાની તૈયારી છે, પણ એક પ્રશ્ન મને ખૂબ જ સતાવે છે, તો એનો જવાબ હું જાણી શકું? ધર્મરાજ ધીરેકથી કહે છે, બોલો. તો પ્રથમ જે ગામ નજીક આવ્યું ત્યાં તમે ગયા, ત્યાં એક વ્યક્તિનું મૃત્યુ સાપ કરડવાથી થયું. ત્યારબાદ બીજા ગામમાં તમે ગયા, ત્યાં પણ એક વ્યક્તિનું મૃત્યુ થયું. તો તમે જે ગામમાં જાઓ છો એ જ ગામમાં મૃત્યુ કેમ થાય છે, એનું કારણ? ત્યારે ધર્મરાજ કહે છે, ના ના, એવું ના બની શકે, કારણ કે જેનું મૃત્યુ લખાયેલું હોય એ તો મરી જાય. ધર્મરાજ કહે છે કે ના, એનું કોઈ કારણ નથી, કોઈ વિકલ્પ નથી, એ મૃત્યુ બની શકે. ત્યારે બ્રાહ્મણ કહે છે કે માફ કરશો, ના, વાત ખોટી છે, કારણ કે તમે જે ગામમાં જાઓ છો ત્યાં જ મૃત્યુ થાય છે. ધર્મરાજ ધીરેકથી જવાબ આપે છે, સાચું કહું? તો બ્રાહ્મણ કહે છે, કહો ને, હું જાણવા માટે આતુર છું. ત્યારે આ ધર્મરાજ કહે છે કે તમે ક્યાં જાઓ છો? તે કે હું મારા મિત્રને મળવા જાઉં છું. ત્યારે ધર્મરાજ હસી અને કહે છે કે તમે જે મિત્રને મળવા જાઓ છો એ મિત્ર આજે મરી જશે અને એના જવાબદાર તમે જ હશો. બ્રાહ્મણની છાતી ભરાઈ જાય છે, જમીનથી પગ ખસડાઈ જાય છે અને આ બ્રાહ્મણ આવું સાંભળી એને હૃદયમાં ધ્રાસકો લાગે છે અને જમીન પરથી પગ આ બ્રાહ્મણના ખસી જાય છે અને વિચારો ઉપર વિચાર આવવા લાગે છે અને ધર્મરાજાને ધર્મરાજને પૂછે છે કે હું મારા મિત્રોને ઘણા વર્ષોથી મળવા જઈ રહ્યો છું અને હજુ મળ્યો નથી, અને હું જ્યારે મળવા જઈશ અને એનું મૃત્યુનું કારણ હું જ બનીશ, આવું તમે શા માટે બોલો છો? ત્યારે ધર્મરાજ કહે છે કે તમે જે વ્યક્તિને મળવા જઈ રહ્યા જઈ રહ્યા છો એનું મૃત્યુ આજે અને તમારા નિમિત્તથી જ થવાનું છે. બ્રાહ્મણ કહે છે તો હું ના જઉં તો? તોય પણ તમે નિમિત્ત તો બનવાના જ છો અને મૃત્યુનું કારણ તમે જ હશો. હવે બ્રાહ્મણ વિચાર કરે છે કે તો હું મળવા માટે ના જઉં તો મારો મિત્ર બચી જશે. પણ વળી પાછો ફરીવાર વિચાર આવે છે, કદાચ હું મારા મિત્રને મળવા ના જઉં અને મરી જશે તો પણ એવું લાગશે કે મારો મિત્ર ના આવ્યો એટલે હું મરી ગયો. બ્રાહ્મણ મળવા માટે બંને ચાલતા ચાલતા જાય છે અને ધર્મરાજ ત્યાંથી નીકળી જાય છે અને આ બ્રાહ્મણ પોતાના મિત્રને મળવા માટે એ જ ગામમાં જાય છે. હવે દૂરથી પોતાનો મિત્ર પોતાના મિત્રને દેખી અને એક પગે અપંગ હોય છે અને અશક્તિ ધરાવે છે અને પોતાના મિત્રને ભાળી અને ગજગજ છાતી ફૂલી ઉઠે છે, થોડોક દૂર હોય છે અને દોડવામાં દોટ મારે છે અને પોતાનું હૃદય હુમલાના કારણે મૃત્યુ થાય છે. ત્યારે આ બ્રાહ્મણ વિચારમાં પડે છે કે સત્ય એ બ્રાહ્મણ, હું બ્રાહ્મણ સત્ય એ જ ધર્મરાજ કને જાણીને આવ્યો છું. ખરેખર એ ધર્મરાજનો જો ફરીવાર ભેટો થાય તો હું ત્યાં તેમને મારા મૃત્યુ વિશે પણ પૂછી લઉં. પોતાના મિત્રના જે અગ્નિ સંસ્કાર ક્રિયાકાંડ જે કરવાનું હોય કરી અને વળતો વળે છે, ચાલતા ચાલતા એ જ ધર્મરાજ ત્યાં તેમને સામા મળે છે અને બંનેનો સંગાત થાય છે અને કહે છે કે સત્ય બન્યું, તમે કીધું તે જ મારા મિત્ર મૃત્યુ થયું અને એનો નિમિત્ત હું જ બન્યો, કારણ કે તે મને મળવા માટે વ્યાકુળ હતો, વ્યાકુળ હતો અને ઘણા વર્ષોથી ભારી અને એનું હૃદય મળવા માટે ખૂબ જ વ્યાકુળ હતું, એટલે એ પગેથી ચાલી ના શક્યો. પોતાની જેટલી શક્તિ વાપરી અને મને મળવા માટે એ પોતાના હૃદય રોગના કારણે મરી ગયો. તો હવે હું હે ધર્મરાજ તમારા કને હું એટલું જાણી શકું કે મારું મૃત્યુ ક્યારે છે અને કેવી રીતે છે? ત્યારે ધર્મરાજા ધર્મરાજ ખડખડી અને જવાબ આપે છે કે તમારું મૃત્યુ ટૂંક સમયમાં આવી રહ્યું છે અને તમે ફાંસીના ખીલા ઉપર લટકશો અને એ પણ તમારી મંજૂરીથી. બ્રાહ્મણ વિચાર કરે છે કે હું ફાંસીના ખીલા ઉપર મારી પોતાની ઈચ્છાથી? ખોટું પડે. હું મારી ઈચ્છા ક્યારેય વ્યક્ત નહીં કરું. મરવા માટે કોઈ તૈયાર ના હોય, મરવા માટે હું પણ તૈયાર નહીં થઉં. થોડોક સમય જાય છે અને એક ત્યાં નગર આવે છે. હવે આ નગરમાં